અય, મારા જેઠાણી આવ્યા તા અહીંયા? અય, મારા જેઠાણી આવ્યા તા અહીંયા? અહીંયા નથી આવ્યા. આખી બિલ્ડિંગમાં બધાને ઘરે પૂછી આવી. એને છે ને ટાણે ને ટાણે મારે છે ને ગોતવા જ નીકળવાનું. બોલો, જમવા ટાઈમે ઘરે ન આવે ને એના છોકરાઓ સ્કૂલેથી આવીને મમ્મી મમ્મી કરતા હોય, પણ મમ્મીનો પગ હોવો જોઈએ ને ઘરમાં. એને છે ને આમથી ટેવ જ પડી ગઈ છે. સવારે આઠ વાગે ઉઠીને કલાક નાશે ને તૈયાર થશે અને પછી ગાડી લઈને આ ઉપડી, કાંઈકનું કાંઈક બાનું કાઢીને એને ઘરેથી વહી જવા જોઈને આવે ને ત્યાં તો આપણે રંધાઈ ગયું હોય ને બધું કામે થઈ ગયું હોય. આમ જો તમને કહું, ઈ ને સુરેખાબેન બે હાવ નવરા, બે પાક્કી બેનપણી છે. આ સુરેખાબેને જો બે છોકરાને હોસ્ટેલમાં મોકલી દીધા અને એના ઘરવાળા સવારના ટિફિનનું ડબલું લઈને કારખાને વહી જાય, કે બેન કાંઈ કામ નહીં. આમાં જેઠાણી તો ઘરનું કામ ન કરાવે, બે હવારની ઉપડી જાય. કોણ જાણે રોજ એટલું બધું હું લેવા જાતી હશે. અને તમને કહું, હમણાં સેલ નહોતો ભરાણો, તે મારા જેઠાણી છે ને પાંચ પાંચ હજાર ઉપરના સાત આઠ ડ્રેસ લઈ આવી. બોલો, અને મેં કીધું ને કે મને નવા વર્ષના કપડાં લેવા પૈસા આપો, તો મારા જેઠ કહે કે ઓણ મંદી છે ને તે ઓણ કે હમણાં કોઈ નથી આપવાના, એ કે દિવાળી ઓરી આવે ને ત્યારે આપશું. એ સેલમાંથી લઈ આવી અને ઘરમાં પાછી એમ કે કે મારા પપ્પાએ પૈસા આપ્યા. એને પપ્પા શું આપતા હતા? એને પપ્પાને દોઢ વીઘા જમીન છે ને એ વર્ષમાં ચાર ચાર વાર ધોવાય છે. અને એને ભાઈ ઓલો હમણાં અહીંયા રૂમ લઈને આવ્યો છે ને એ ત્રણ ત્રણ ને ચાર ચાર ટકાના વ્યાજના પૈસા લઈને વાપરે. બોલો, હીરા ગયે જ આઠ હજારમાં. હવે એ હું આને એટલા બધા પૈસા દેતો હતો? આ મારા જેઠ વ્યવહાર કરે કે નહીં ઘરનો, એટલે છે ને આ એને પાસે લઈ લઈને વાપર્યા જ કરે, વાપર્યા જ કરે, ક્યાંય કટકી કરી લેતી હશે. મારા જેઠ છે ને બિચારા નરસિંહ મહેતા જેવા ભોળા છે, તે એને તો આને બાટલી ઉતારતા કાંઈ વાર ન લાગે. અને આ તો છે ફાકા ફોજદાર એક નંબરની વિલન, એને બધું બહુ આવડે ને આપણને છે ને એવું કઈ આવડે નહીં. ઉભા રહ્યો, બાવણું બંધ કરતી આવું, આવતી હશે ને તો સાંભળી જાહે. બાંધવામાં તો હોશિયારની દીકરી. બોલો, એને છે ને કેદુનો નોખું થવાનું વા ભરાણું છે, પણ આ છોકરાઓને લીધે જ નોખા નથી થતા. એને છોકરાઓ છે ને એને આ તમારા અંકલનો ને મારો બહુ, અમારા હારે જ ખાઈ પીવે ને અમારા હારે જ રૂમમાં હુવે ને બધું અમારા હારે જ બહાર આવે. એને મમ્મીનું એને જરી કઈ નહીં, છોકરાને લીધે ભેગા પડ્યા છે, નકર આની હારે ભેગું રેવાય. અને આ સુરેખાબેન પાછા મળે ને તો કાંઈ વાત કરતા નહીં. એ બે તો પાક્યું બેનપણિયું છે, એટલું હોય ને તો એટલામાં તો એ મરી મસાલા નાખીને આટલું કરીને એકબીજાને કે, બે એવું બાંધેલું છે. એ સુરેખાબેન એને દેરાણી હારે કેવા બાંધતા હોય તમે જોયા છે ને. અને આ અમારે છે ને હું કાંઈ બોલવું નહીં ને એટલે, બાકી એને બાંધવું તી તૈયાર જ હોય બાંધવા હાટુ. હા, મારે કપડાં ન લેવાના હોય, એના ઉતરે ને ઈ જ જો હું પહેરું, મારે કાંઈ નવા લેવાના ન હોય, ઈ એકાદો ડ્રેસ કે લેતી હશ વરસમાં, બાકી એના નીકળે ને ઈ જ મારે પહેરા કરવાના આખું વરસ. કેમ કે તમારા ભાઈ તો છે ને બેઠો પગાર મારા જેઠને આપી દે, અને મારા જેઠ વ્યવહાર કરે કે નહીં એ કોઈને એક રૂપિયો વધારે ન આપે. પણ આને છે ને કટકી કરવાની બહુ આવડત છે, એ ગમે ત્યાંથી કઢવી જ લઈને આમ નામ રખડાય, બાર ગાડીઓ લઈ લઈને રખડે ઈ.
ઉભા રહ્યો, આવતી નથી ને. મને પાછી એની બીક બહુ લાગે. કાંઈ કઈ વાત હોય ને ઘરની નાની મોટી બધી વાત એની મમ્મીને પિયરમાં કે અને એની બેનો બહુ ચડાવે. આ મારા મમ્મી પાસે ફોન જ નથી. ક્યારેક મારા ભાઈઓ દેશમાં જઈને તે વાત કરાવતા હશે એને, કાંઈ બાજુવાળા બેનના ઘરે બેસવા ગયા હોય ને તો મારા મમ્મી ફોન કરાવે ને એ નવરાય ન હોય આપણે તો ફોન કરવાની ને એને તો આખો દિવસ ફોન જો આમ કાને ચાલુ ને ચાલુ હોય, બેનો ને ભાભીઓ ને મમ્મી, બેનો ને મમ્મી, બસ ઈ જ વાત આખો દિવસ. કાંઈ નહીં, હાલો જાઉં, મારા છોકરાને જમવા બેહાડવા છે. હું થાળી તૈયાર કરીને એને ગોતવા નીકળી આખી બિલ્ડિંગમાં તો.